સોમનાથમાં શ્રાવણ માસના પ્રથમ દિવસે જ હીરાબેન સતીકુવર ટ્રસ્ટના મીનાબેન આર જાદવે સોમનાથ અમરેલી વાયા તાલાલા સોમનાથ ઉનાખાંભા અમરેલી એસટી બસ સેવાનો પ્રારંભ કર્યો. અમરેલી એસટી ડિવિઝનની અમૂલ્ય ભેટ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમરેલી વિભાગીય વિ- નિયામક અને ધારી ડેપો મેનેજર શ્રીના પ્રયત્નશીલ પ્રયાસ સાથે સ્વ પૂનમબેન સોની, સ્વ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા સંસ્થાના પ્રેરક મીનાબેન રમેશભાઈ જાદવના અધ્યક્ષસ્થાને શ્રાવણ માસના પ્રથમ દિવસે સોમનાથ અમરેલી વાયા તાલાલા સાસણ મેદરડા વિસાવદર ધારી ચલાલા રૂટની એસટી બસ સેવાનો તેમજ સોમનાથ ઉના ખાંભા અમરેલી રૂટની બસોનો ભવ્ય શુભારંભ કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ શ્રી મીનાબેન રમેશભાઈ જાદવ, જગદીશભાઈ પરમાર સહિત એક્સ આર્મી મેન મુકેશસિંહ ઝાલા સાહેબ અને બ્રહ્મ સમાજના અગ્રણી ભાસ્કરભાઈ જોશી, ખારવા સમાજના અગ્રણી શ્રી શ્રી કિશોરભાઈ મોહનભાઈ ફોફડી અને બસના ડ્રાઈવર કિશોરભાઈથી કંડક્ટર અને સામાજિક કાર્યકર સોની યોગેશ પ્રભુદાસ સતીકુંવરની ઉપસ્થિતિ સાથે શુભારંભ કર્યો. આ બસ ધારી અમરેલી અને અમરેલીથી સોમનાથ મહાદેવની વિશેષ સલામત રીતે અવરજવર બસ સેવા શરૂ કરવામાં આવી. બસ સેવા શરૂ કરવા માટે અમરેલી ડિવિઝનના અધિકારી તેમજ અમરેલી ડેપો મેનેજર શ્રી કરમટા સાહેબશ્રીના સાથ સહયોગ સાથે સોમનાથ ઉના ખાંભા અમરેલી રૂટ અને ધારી ડેપો મેનેજર શ્રી દાદુ સાહેબ ધન્યવાદને પાત્ર છે. આ બસ સેવા સોમનાથથી બપોરે સોમનાથ મહાદેવની આરતી બાદ બપોરે બાર પિસ્તાલીસ કલાકે ઉપડશે, જે તાલાલા, સાસણ, મેદરડા, વિસાવદર, ધારી, ચલાલા થઈ અમરેલી સાંજે સાતેક વાગ્યે પહોંચી જશે. આ રૂટની બસનો લાભ લેવા કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ શ્રી અને શ્રી સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મીનાબેન રમેશભાઈ જાદવ દ્વારા ખાસ અનુરોધ કર્યો છે. અહેવાલ મીનાબેન રમેશભાઈ સાથે જાદવ, ગીર સોમનાથ.